નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ જૂનાગઢ કચેરીમાંથી સરકાર શ્રીના પ્રવર્તમાન નિયમો મુજબ મળવાપાત્ર શિષ્યવૃત્તિના નામે વિદ્યાર્થીઓના ખોટા દસ્તાવેજો ડોક્યુમેન્ટો રજૂ કરી તેમને શિષ્યવૃત્તિ નહીં ચૂકવી છેતરપિંડી કરે જે બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુલાઈ બે હજાર ત્રેવીસમાં જે બાર જેટલા ઇન્સ્ટિટ્યૂટ કે સંસ્થાઓ છે તેમના વિરુદ્ધ ચારસો નવ ચારસો છ ચારસો પાસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર તથા એકસો વીસ બી મુજબ નાયબ નિયામક સી અનુજાતિના અધિકારીએ ફરિયાદ આપેલી આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો અને કુલ શિષ્યવૃત્તિના ચાર કરોડ સાઠ લાખ રૂપિયાનું કૌભાંડ કરેલું આ બાબતની તપાસ એસઓજીને સોંપવામાં આવેલી એસઓજી દ્વારા આ જે વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લેવામાં આવેલી અને એ બાબતે નાયબ નિયામક અનુજાતિના વિભાગ દ્વારા જે કમિટી બનેલી આ વિદ્યાર્થીઓની ખરાઈ કરતા તેમને શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવેલી નથી આથી પોલીસ દ્વારા આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરી કુલ બાવીસો કરતા પણ વધારે વિદ્યાર્થીઓના જે શિષ્યવૃત્તિના ફોર્મ છે એને લગતા તમામ પુરાવો એકત્રિત કરવામાં આવેલા અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલી ત્યારબાદ એસઓજી દ્વારા આ ગુનાના ના કામે છે હાલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે જેમાં રમેશ કાળુભાઈ બાપુ જે જયપુર નો રમણીક નાથાભાઈ રાઠોડ ભાવિન લાલજીભાઈ દડાણિયા જગદીશ ભીખાભાઈ પરમાર આ અલગ અલગ સંસ્થાઓ કે ઇન્સ્ટિટ્યૂટના નામે સરકારશ્રીની યોજના અનુસાર નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ સમિતિમાંથી કુલ ચાર કરોડ સાઠ લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ છે એમને લઈ લીધેલી અને જે વિદ્યાર્થીઓ છે તેમની છેતરપિંડી કરેલ એ ચૂકવેલી નથી અન્ય એક આરોપી છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટના સંચાલક અમરેલીયા ઉમર ફારૂક જે માંગલોરનો હોય અને પ્રિન્સિપાલ તરીકે પોતાની ઓળખ આપી અને આ જે નાયબ નિયામકની અનુજાતિની કચેરી છે ત્યાંથી આ વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લીધેલી અને જે એમને ચૂકવી નહીં છેતરપિંડી કરેલી હાલ આ દિશામાં આ ચાર આરોપીઓને નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા દિનશના રિમાન્ડ આપવામાં આવેલા છે સાથે સાથે આ દિશામાં જે આથી આ ગ્રાન્ટની ફાળવણી થાય છે તે સરકારી કચેરીના કોઈ અધિકારી કર્મચારીઓ સંડોવાયેલા છે કે કેમ આ દિશામાં પણ તપાસ શરૂ છે અન્ય આરોપીઓની મદદ કોઈ ગુનાહિત કાવતરામાં અન્ય કેટલા લોકો કે આરોપીઓ સંડોવાયેલા છે તે બાબતે પણ વિગતવારની તપાસ હાથ આ જે ગુનો દાખલ બે હજાર તેવીસમાં માં થયેલો જેમાં સમાજ સુરક્ષાના અધિકારી દ્વારા માત્ર ને માત્ર સો એન્ડ સો ઇન્સ્ટિટ્યુટ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુટ ગાંધી સ્મૃતિ ઇન્સ્ટિટ્યુટ અથવા તો પેરામેડિકલ કોલેજ કે એકેડમી એ એમના પ્રિન્સિપાલ એટલી જ વિગત આપવામાં આવેલી આ જગ્યા ઉપર જે પોલીસ દ્વારા તપાસ કરતા એ સરનામા ઉપર આવી સંસ્થાઓ કોઈ કાર્યરત ના હોય સાથે સાથે સમાજ સુરક્ષાના રેકોર્ડ ચકાસતા તેમાં પણ આ ઇન્સ્ટિટ્યૂટના કોના નામે રજિસ્ટર થયેલી છે અથવા તો તેમના પ્રિન્સિપાલ તરીકે કોણ વ્યક્તિ છે આ બાબતે કોઈ પણ પ્રકારની વિગતો આપેલી નહોતી વધુમાં આમાં જે વિદ્યાર્થીઓના નામે ગુનાહિત કાવતરું રચી એમના બોગસ કેવાયસી ડોક્યુમેન્ટો સબમિટ કરી અને જે શિષ્યવૃત્તિ મેળવેલી તે પણ ખૂબ મોટા સંખ્યામાં હોય બાવીસો જેટલા કબજે કરવામાં આવેલા છે સાથે સાથે પોલીસ દ્વારા સમાજ સુરક્ષાની કચેરીમાંથી આજે અનુજાતિની જે કચેરી છે ત્યાંથી આ માહિતી ના મળતા જે રકમ ચેક મારફતે જમા થયેલી છે તેજરીમાં તપાસ કરતા અમુક સમયગાળા દરમિયાન આ ઘટના બે થી બે સોળ દરમિયાન બનેલી હોય

મચ્છર આ આરોપીઓ એક સાથે પહેલેથી આખું કાવતરું રહી ગયું કે અલગ અલગ રીતે ભોગન કરેલું પાલા દિશામાં તપાસ શરૂ છે કે આ આરોપીઓ પૈકી અમુક આરોપીઓ છે તે એક કરતાં વધારે પણ ઇન્સ્ટિટ્યૂટ સંકળાયેલા છે પોતાના નામે છે અન્ય બે ત્રણ ઇન્સ્ટિટ્યૂટ ધરાવેલા છે અને ખરેખર આ જેટલા પણ બાર સંસ્થાઓ શરૂ કરેલી તેમની સરકાર માન્ય કે અથવા તો જે રજિસ્ટ્રેશનની પ્રોસેસ હોય એ કોઈપણ પ્રકારની પ્રક્રિયા કર્યા વગર સર્ટિફિકેટ મેળવેલા અને સંસ્થાઓ શરૂ કરી વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટો મેળવેલા આથી જ્યારે જ્યાંથી ગ્રાન્ટ આપવામાં આવે છે તે કચેરી દ્વારા પણ શા માટે આ બાબતે કોઈ પણ પ્રકારની ખરાઈ કરવામાં આવેલી નથી તે ઊંડાણપૂર્વકની તપાસ હાલ એસઓજી પીઆઈ અને તેમની ટીમ કરી રહેલા છે

આ સુધીની તપાસ દરમિયાન એવી કોઈ વિગત ધ્યાને આવેલી નથી આમ છતાં જે રિમાન્ડ મળ્યા છે તે દિશામાં અને જે ટેકનિકલ પુરાવા છે તેના આધારે ઊંડાણપૂર્વકની તપાસ એસઓજી કરી રહેલ છે એ બાબતે રિમાન્ડમાં જે પૂછપરછ થશે જરૂર પડે પરિવાર છે માહિતી આપવામાં આવશે કે આ વિદ્યાર્થીઓના ડેટા જે નિવેદનો લીધેલા છે તે મુજબ તેમના સર્ટિફિકેટની વિદ્યાર્થીઓને લાલચ આપી અને તેમની પાસેથી તેમના દસ્તાવેજો મેળવેલું હાલ પ્રાથમિક જે પૂછપરછ છે તેમાં જણાવેલું છે આમ છતાં જરૂર પડે ફરી વાર છે એ આપને અવગત કરવામાં આવશે સર એક સવાલ એ છે કે આ જે સંસ્થાઓ છે એના કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તપાસ શું અને જે સંસ્થાઓ જે બની છે એને માન્યતા કોણ આપે છે આ સંસ્થાઓએ અલગ અલગ કોલકાતા ભોપાલ જયપુર એવી અલગ અલગ જગ્યાએથી માન્યતાઓ મેળવેલી છે પરંતુ જે સરકારશ્રીના જે નોર્મ્સ નિયમો છે તે મુજબ આવી માન્યતા આપવા બંધાયેલા નથી તો ખરેખર તો ત્યાંથી તેમને મેળવેલી છે તે ખરી છે કે મેન્યુપ્લેટ કરવામાં આવેલી છે તે દિશામાં પણ તપાસ શરૂ છે પ્રાથમિક દ્રષ્ટિએ જે વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ મેળવી તેમને સર્ટિફિકેટ આપવામાં આવે તેના બદલામાં તેમના જે દસ્તાવેજી જે જે કાંઈ પણ એમના શિષ્યવૃત્તિ માટે જે ડોક્યુમેન્ટ જોવે આ તમામ કલેક્ટ કરી અને સરકાર શ્રીના જે પ્રવર્તમાન શિષ્યવૃત્તિના નિયમો છે તે લઈ અને પોતાના આર્થિક ફાયદા સારું આ કાવતરું રચ્યું હોય તેવું હાલ તપાસ હાલ પૂરતી તપાસ દરમિયાન જણાવ્યું છે જે તે વિભાગના પણ અલગ અલગ ટીમો હોય છે વિજિલન્સ થી લઈને વિભાગ વાઇઝ આમ છતાં આમાં આરોપીની પૂછપરછ દરમિયાન જે અનુજાત વિભાગ છે તેમના કોઈ અધિકારી કે કર્મચારી ચંડોવાયેલા છે કે કેમ એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે